જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. કેમ છો બધા, મજામાં? લાંબા સમયથી મેં કોઈ વિડીયો અપલોડ નથી કર્યો, કેમ કે અમુક પ્રોબ્લેમને લીધે. તો આજે હું ફરી પાછી એક રેસીપી લઈને આવી છું. જો કે શિયાળાની ઋતુ તો ચાલી ગઈ છે, છતાં પણ મારે પણ ટમેટાનો સોસ નહોતો બન્યો, તો મેં એનો વિડીયો બનાવેલો છે ટમેટાનો સોસનો, ને એકદમ ઇઝીલી અને એકદમ બહાર જેવો જ પરફેક્ટ અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે એ રીતે મેં ટમેટાનો સોસ બનાવેલો છે. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો. તો સૌપ્રથમ આપણે ટમેટાને આ રીતે બે ભાગ કરી નાખશું. મેં અહીંયા દેશી ટમેટાં અને હાઇબ્રિડ આ બંને ટમેટાનો ઉપયોગ કરેલો છે. મેં અહીંયા ત્રણથી ચાર કિલો જેટલા ટમેટાં લીધા હતા અને એના બે ભાગ કરી અને પછી કુકરમાં આપણે ત્રણથી ચાર વિસલ કરી લેવાની છે. મેં અહીંયા ટમેટાને બાફતી સમયે એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું હતું. તમે ના નાખો તો પણ ચાલે, કેમ કે ટમેટામાં ઓલરેડી પાણી હોય જ છે. ત્યારબાદ સીટી થઈ ગયા બાદ બફાઈ જાય એટલે આપણી આની છાલ કાઢી લેવાની છે. છાલ જેટલી હાથમાં આવે એટલી કાઢવાની, બાકી થોડી ઘણી રહી જાય તો કોઈ પ્રોબ્લેમ નથી, કેમ કે આપણે એમાં બ્લેન્ડર મારવાનું છે. તમારે જો બ્લેન્ડર ના મારવું હોય તો તમે મિક્સરમાં પણ એની ગ્રેવીની જેમ બનાવી શકો છો, પણ બ્લેન્ડરથી પણ એકદમ સરસ ગ્રેવી બની જાય છે. ટમેટાં બાફ્યા પછી એકદમ ઠંડા પડે પછી જ આપણે એની બ્લેન્ડર અથવા તો મિક્સરમાં ક્રશ કરવાનું છે. ગરમ હોય ત્યારે નથી કરવાનું. મિક્સરમાં ગ્રેવી કરવા કરતાં બ્લેન્ડરથી એકદમ ઇઝી પડે છે. બ્લેન્ડર તમે બેથી ત્રણ મિનિટ સુધી ચલાવશો એટલે આ રીતની ગ્રેવી તૈયાર થઈ જશે. ત્યારબાદ આપણે જે વાસણમાં સોસ બનાવવાનો છે એ વાસણ લેવાનું છે અને એમાં જે આપણે ગ્રેવી તૈયાર કરી છે એને ગાળી લેવાની છે. મેં અહીંયા મોટી થોડીક ગળણી આવે છે એ લીધી છે. તમે કોઈ પણ વસ્તુ લઈ શકો છો, જેનાથી જે છાલ અને બી રહી ગયા હોય એ નીકળી જાય છે, અલગ થઈ જાય છે. આ રીતે બધો સોસ ગાળી લેવાનો છે અને ત્યારબાદ હવે આપણે એમાં ફ્લેવર માટે એક પોટલી તૈયાર કરવાની છે. હવે આપણે સોસમાં એકદમ બહાર જેવી જ ફ્લેવર માટે મેં અહીંયા લસણ, ડુંગળી, એલચી, બાદિયા, તજ અને લવિંગ આ બધી વસ્તુ લીધી છે અને ડુંગળી અને લસણને આ રીતે કટ કરી લેવાનું છે. એનું કોઈ માપ નથી હોતું, એટલે મેં અહીંયા એક નંગ ડુંગળી અને બેથી ત્રણ નંગ લસણની કળી લીધી છે અને જે સૂકા મસાલા છે એ થોડા થોડા લીધા છે. અને ત્યારબાદ હવે આપણે સૂકા મસાલાને અધકચરા ખાંડી લેવાના છે ખાંડણીમાં.
હવે કોટનનું કોઈ એક કપડું લેવાનું છે જેમાં બધા મસાલા સમાઈ જાય, એટલે કે પોટલી વરી જાય એ રીતનું માપનું કપડું લેવાનું છે અને બધી વસ્તુ એમાં રાખી અને એની પોટલી વારી લેવાની છે. તમે ગાંઠ વારી શકો અથવા તો એને આ રીતે બાંધી પણ શકો છો. હવે આપણે ગેસ ચાલુ કરી અને જે સોસ તૈયાર કરેલો છે એને રાખી દઈશું અને થોડોક ગરમ થાય પછી આપણે એમાં ખાંડ એડ કરવાની છે. મેં અહીંયા ચાર કિલો ટમેટાં હતા એટલે એમાં મેં અહીંયા ચારથી પાંચ વાટકા જેટલી ખાંડ એડ કરી છે, એટલે કે આઠસો ગ્રામ જેટલી ખાંડ નાખેલી છે. હવે ખાંડને સારી રીતે મિક્સ કરી દેવાની છે અને આપણે એને હલાવતા રહેવાનું છે. શરૂઆતમાં તમે ગેસની ફ્લેમ વધારે રાખો તો કોઈ વાંધો નથી, પણ જ્યારે પાકવા માંડે પછી આપણે ગેસની ફ્લેમ ઓછી કરી નાખવાની છે. હવે ખાંડ ઓગળી ગયા બાદ આપણે જે મસાલાની અને ડુંગળી લસણની પોટલી તૈયાર કરેલી છે એને આપણે સોસમાં નાખી દેવાની છે. આ બધા મસાલાની પોટલી આપણે જે એડ કરી છે એને લીધે સોસની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એમાં થોડુંક નિમક એડ કરીશું આપણા ટેસ્ટ પ્રમાણે. હવે ધીમે ધીમે સોસ ઘાટો થવા લાગ્યો છે અને તમે શરૂઆતમાં એને એક ધારા હલાવો નહીં તો પણ ચાલે, ઢાંકી અને પાકવા દેવાનું, થોડી થોડી વારે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. ત્યારબાદ આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરીશું. એ ઓપ્શનલ છે, એ તમે જો પસંદ કરો તો નાખી શકો, બાકી તમે એને સ્કીપ કરી શકો છો. મેં અહીંયા એકથી બે ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરેલો હતો કાશ્મીરી. લાસ્ટમાં સોસ બને ત્યારે એમાં બહુ જ છાંટા ઉડે છે, એટલે ખાસ ધ્યાન રાખવું અને એવું હોય તો સ્લો ગેસ ઉપર એને ઢાંકી અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવું અને પાકવા દેવો. અને આ રીતની થિકનેસ હોય એટલે આપણે એને ઉતારી લેવાનું છે, કેમ કે ઠંડુ પડે પછી આ રીતનું ઘાટું થઈ જાય છે. તમે જોઈ શકો છો કે જ્યારે આપણે ગરમ સોસ બનાવેલો હતો ત્યારે એની થિકનેસ ઓછી હતી અને અત્યારે ઠંડો પડ્યા પછી એકદમ સરસ ઘાટો થઈ ગયો છે. એટલે એકદમ વધારે ઘાટો ન કરવો, કેમ કે ઠંડો પડે પછી બહુ જ ઘાટું થઈ જાય છે. સોસ બની ગયા પછી મેં એને બારથી પંદર કલાક માટે ઠંડો પડવા દીધો હતો. કોઈ પણ વસ્તુ તમારે સ્ટોર કરવી હોય તો એને ઠંડી પડવા દેવી બારથી પંદર કલાક માટે, જેથી કરીને લાંબા સમય સુધી ટકી રહે. જરા પણ જો ગરમ વસ્તુ તમે કન્ટેનરમાં ભરી લેશો તો એ ખરાબ થઈ જશે વહેલી.
સોસને સ્ટોર કરવા માટે મેં આ રીતની કાચની જાર લીધી છે. તમે કોઈ પણ સોસનો શીશો આવે એ પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે એમાં સોસ ભરી અને ફ્રીજમાં સ્ટોર કરી દેવાનો છે. સોસ ભરતી સમયે આપણે જે પોટલી નાખેલી હતી એને કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો કે સોસ ખૂબ જ સરસ બન્યો છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બનેલો છે. જે આપણે ગરમ મસાલાની પોટલી નાખી હતી એને લીધે સોસની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.